હેલો મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં જશો. બધાને જય સિયારામ. તો અમે આજે આવી ગયા છીએ kadamgiri. તમે કોણ કોણ kadamgiri એવું કોમેન્ટ કરી દેજો. આનો નજારો કંઈક અલગ જ છે. ચાલો આપણે ના જઈને મળીએ. ડુંગરા ઉપર ચડી જઈએ અમે, પછી આપણે મળીએ. આ છે ડુંગરાની માથેનો નજારો. ચોમાસામાં તમે આવશો તો આયાનો નજારો તમને કંઈક અલગ જ જોવા મળશે. ફાઇનલી અમે ડુંગર માથે પહોંચી ગયા છીએ. ગાડી અહીંયા પાર્કિંગમાં મેલીને અમે જઈશું ડુંગર માથે દર્શન કરવા.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ડુંગર માથે. તો એનો નજારો કંઈક અલગ જ છે. તો સામે મંદિર છે, ના જવાનું છે અમારે દર્શન કરવા.
હું ને કિશોર બે ભાર ઊભા થયા. હરેશના વાટે. હરેશ આવ્યા નથી. હરેશ પાણી પાણી પીવા જાસ. હરેશ આવે એટલે અમે દર્શન કરવા જઈએ. તો મિત્રો, જો સામે કમરાઈ માતાનું મંદિર છે, તો હરેશ આવે પછી અમારે દર્શન કરવા જવાનું છે. હરેશ આવ્યા નથી, હરેશના વાટી છે. તો ફાઇનલી હરેશ આવી ગયા અને હું હરેશનો હાથ પકડીને માથે જાઉં છું દર્શન કરવા. તો મિત્રો, દાદરા સડી સડીને જ વારો પડી જવાનો છે. તો હું તો હાવ થાકી ગઈ જો માથે સીડીને થતો. તો સામે કમરાઈ માતાનું મંદિર છે, તો તમને પણ દર્શન કરાવી દઉં, હું પણ કરી લઉં. વીડિયો શૂટિંગ અંદર નથી કરવા દેતા અમને, તો હું તમને બહારના દર્શન કરાવી દેતા. તો બહારનો નજારો કંઈક અલગ જ છે મિત્રો, હું તમને બતાવી દઉં. આ નીચેનો નજારો છે, આ નીચેનો છે નજારો. કેવો મસ્તીનું લોકેશન છે. તો હું દર્શન કરીને દાદરા હેઠે ઉતરી, તો અમે હાવ હેઠે પૂગી ગયા છીએ. તો હવે અમે જઈશું અમારી ગાડી પાર્કિંગ પીડીના હુકો અને હરેશ તો જો અમારે હવે હેઠે જાય છે મારી ગાડી પીડીના.
તો મિત્રો, અમે જઈએ છીએ ઘરે.
તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મારો મિની બ્લોગ અહીંયા જ પૂરો થાય છે.